તો નોટબંધીના નિર્ણય સામે વિપક્ષ દ્વારા સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સુરતના ચોક બજાર ખાતે આપ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા. આપના સુરતના સંયોજક કિશોર દેસાઈએ ભાજપ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રૂપિયા 500 અને 1000ના દરની જૂની નોટો બંધ કરવા પાછળ સરકારનું મોટું ભ્રષ્ટાચાર રહેલું છે. મોટા ઉદ્યોગપતિઓને છાવરવાનો આ નવો નુસ્ખો છે. નોટબંધી બાદ સામાન્ય પ્રજા હેરાન પરેશાન થઈ છે તેમ જણાવ્યું હતું.
આ આખું પગલું ગંદી રાજનીતિ પ્રેરિત છે. આની પાછળ ખૂબ મોટું કપટ છુપાયેલું છે એવું અમને લાગી રહ્યું છે. એ કયું કયું કપટ છે એ પણ અમે જાહેર કરી ચૂક્યા છે. આ માલિયા ધમાલિયા, અદાણી અંબાણીને બચાવવાનું આ પગલું છે અને દેશની કરોડો ગરીબ જનતાને, સામાન્ય જનતાને, સૈનિકોના પરિવારોને પરેશાન કરવાનું આ પગલું છે. આ પગલાંથી દેશની કરોડો જનતા ખૂબ જ હેરાન થઈ છે, ખૂબ જ મુશ્કેલીમાં મુકાય છે. એટલે આ પગલું વગર વિચારે કર્યું છે, વગર આયોજને કર્યું છે એવું સાબિત થઈ રહ્યું છે.